નમસ્કાર, karuna talksમાં સૌનું સ્વાગત છે અને હું છું કૌશિક મહેતા. તમે એમએ થયા હો અને પછી ઉપરથી બીએડ પણ કર્યું હોય અને છતાં તમે શિક્ષક ન થયા હો, જીપીએસસી ક્લાસ 2 ક્લિયર કરી હોય ને તમે અધિકારી ન થયા હો અને સાવ જુદા ક્ષેત્રમાં જઈ અને કથાકાર બનો, આ તો જરાય માનવામાં ન આવે એવી ઘટના છે. પણ પોરબંદરમાં માધુરીબેન ગોસ્વામી છે જે એમએ થયા, બીએડ પણ થયા અને જીપીએસસી ક્લાસ 2 પણ એમણે ક્લિયર કરી અને છતાં એમણે કથાકાર બનવાનું પસંદ કર્યું અને શિવ કથા કરે છે. અને એટલું જ નહીં, ગજાનન ચેરિટેબલ ટ્રસ્ટ નીચે અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે. અન્નક્ષેત્ર જામનગર કાલા રોડ ઉપર એમનું ચાલે છે. પોરબંદરમાં ટ્રસ્ટ દ્વારા ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિ ચાલે છે અને મહાદેવ મંદિરનું નિર્માણ પણ થઈ રહ્યું છે. આવા એક અલગ વ્યક્તિ વિશેષ સાથે આજે આપણે સંવાદ કરવો છે. આપણી સાથે પોરબંદરથી માધુરીબેન ગોસ્વામી જોડાયા છે. માધુરીબેન, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્કાર.
જી જી બેન, આ જ પ્રશ્ન છે પહેલો કે એમએ થયા, બીએડ થયા, શિક્ષક નહીં થયા, જીપીએસસી ક્લાસ 2 ક્લિયર કરી અને અધિકારી પણ નહીં થયા અને કથાકાર થયા, શું આ કઈ રીતે બન્યું?
હવે ખરેખર તો એવું છે કે પહેલેથી મહાદેવ પ્રત્યે વધારે પડતી શ્રદ્ધા અને ભક્તિ, અને કંઈક તમે પૂર્વ જન્મનું કહી શકો અધૂરું છે કે જે આ જન્મમાં પૂરું કરવું છે એવું પણ ખરું.
જી.
અને સમય જતા જતા ધર્મ પ્રત્યે જે આપણી જે ખોટી ગેરસમજો ઊભી થઈ ધર્મને લઈને, અને શિક્ષણ આવ્યા પછી ધર્મને સાચા માર્ગે લઈ જવાની એક ભાવના જાગી અને મહાદેવની કૃપાથી અને મા સરસ્વતીની કૃપાથી એક બોલવાની જે મારામાં કળા હતી, સામેવાળાને સમજાવી શકું સત્ય, એટલે આ બધા પાસાઓ ભેગા થયા.
જી.
અને મારા પિતાજીએ મને એકવાર કહ્યું કે બેટા, આટલું બધું તમે જાણો છો તો મારી ઈચ્છા છે કે વ્યાસ ગાદી ઉપર બેસી અને આપ આ બધું સમાજને આપો. એટલે મૂળ વિચાર મારા પિતાશ્રીનો હતો અને પછી એમાં બધું જોડાતા ગયા, ભગવાનના કૃપા થતી ગઈ અને એક કથાકાર બનવાનું વિચાર આવ્યો અને આ રીતે અમારી જર્ની શરૂ થઈ છે.
પણ બેન, આપણે ત્યાં મહિલા કથાકારોનું પ્રમાણ આમ પણ ઓછું છે.
હા હા,
ઘણા બધા નામો છે, આપણે ઇન્દિરા બેટીજીથી માંડીને આપણા ગીતા દીદી સુધીના ઘણા બધા દાખલાઓ આપણે ભારતભરના લઈ શકાય. પણ મહિલા માટે કથાકાર હોવું મહિલાના કારણે નહીં, પણ એક આપણી સામાજિક એક જે ટેબુ થઈ ગયા છે, અમુક સામાજિક સમજ આપણી ડેવલપ, એટલે આમ રૂઢિગત સમજ જે આપણી માનસિકતા હોય છે કે મહિલા કથાકાર કેમ હોય, આ પણ એક માનસિકતાનો પ્રશ્ન છે. આવા સંજોગોમાં તમે કથાકાર બનવા માટે શું પ્રયત્ન કર્યા અને પ્રસ્થાપિત થવું કથાકાર તરીકે એ સૌથી મોટી પરીક્ષા હોય છે.
હા, સાચી વાત છે. આમ તો જો કે હજુ જૂજ 100 એ 2% માણસો એવું વિચારે છે કે એક સ્ત્રીને વ્યાસ ગાદીનો અધિકાર નથી અથવા સ્ત્રી ન આવી શકે.
જી જી
પુરુષ પ્રધાન જે એક એરિયો રહ્યો છે એમાં તમારે તમારી વાતને ઊભી રાખી તો ત્યાં બેસવું એ ચોક્કસ ચેલેન્જદાયી હશે, જેમાં ના નહીં, પણ મારી સમક્ષ એવી સ્થિતિ નથી આવી, એટલા માટે નથી આવી કારણ કે મેં પેલું જે મૂંગો માણસ પોતાનું કામ કરીએ જાય, આંધળો અને બહેરો માણસ જેમ કરે એમ મેં મારા સત્યને પકડી અને વ્યાસ ગાદી ઉપર હું બેઠી ત્યારથી મેં મારા સત્યને પકડ્યું છે. એટલે મારા પક્ષે એવા પ્રશ્નો નથી આવ્યા, પણ મેં એવું સાંભળેલું છે કે આ ચેલેન્જિંગ રે એક સ્ત્રી માટે, પણ મહાદેવ દયાથી મારા જીવનમાં એવું નથી બન્યું.
જી જી.
બહુ સારા સંબંધો, સારા સાથીદારો મને મળ્યા અને પિતાજી, મારા પતિદેવ અને આ બધાનો ખૂબ સહયોગ રહ્યો કે આ કાર્ય કરવા મને જરાય મુશ્કેલીનો સામનો નથી કરવો પડ્યો.
પણ કઈ ઉંમરે પહેલી કથાની શરૂઆત કરી અને એની માટે કેવી તૈયારી હતી?
મેં 25 વર્ષ, આશરે 24 કે 25 વર્ષની મારી ઉંમરમાં મેં પહેલી કથા વાંચેલી. અને અમે જ્યારે મેરેજ પહેલા અમારા ઘરમાં એક એવું વાતાવરણ હતું કે રોજે એક ધાર્મિક પુસ્તકનું વાંચન કરવું અને રાત્રિ સમયે બધા સાથે બેસી અને જે પોતે વાંચ્યું છે એ અનુભવ એકબીજા સાથે શેર કરવા.
ઓકે. વાહ.
એટલે પિતાજી જ્યારે હું આ બધી વાતો કરું એટલે મને એમ કે બેન તું બહુ સરસ કોઈ પ્રસંગને સમજાવે છે, પણ એમના મગજમાં હતું. પણ મેરેજ પછી એમને મારા હસબન્ડની રજા લીધી કે હવે ગૃહસ્થમાં છે એટલે હવે તમારી જો રજા હોય તો એ કથા વાંચે. પછી એમની પણ રજા મળી અને પ્રથમ કથા અમે શીતલા કાલાવડ જે ગામ છે, મૂળ અમારું ગામ છે, ત્યાંથી અમે કથાની શરૂઆત કરી.
બરાબર. જી જી. ઓકે.
અને તૈયારીમાં કોઈ પણ જાતની નહીં, કારણ કે મેં પહેલેથી વાંચેલું. હું ઘણી વાર કહું કે મને એક છે ને તારીખ વાર કોઈ દિવસ યાદ ન હોય, પણ શિવકથા એવું છે કે મને અડધી રાત્રે ઉઠાડો તોય મને એના વિશે ખ્યાલ હોય.
<laughs> બહુ સરસ.
એટલે તૈયારીનો કોઈ પ્રશ્ન જ ન હોય. ગોડ ગિફ્ટ છે એટલે જાજુ કઈ તૈયારી નહોતી એવું.
જી જી. અને બેન, કેટલા દિવસની કથા કરો છો? 9 દિવસ હોય છે કે કોઈ એમાં અલગથી તમે કરો છો કઈ?
ના ના, કથા 9 દિવસ જ હોય, પણ શિવપુરાણ 9 દિવસ, 7 દિવસ અને 11 દિવસ આમ કરી શકાય.
બરાબર.
એટલે 3 ગાળા હોય, પણ મોટા ભાગે 9 પૂર્ણાંક છે એટલે 9 દિવસની કથાઓ સૌથી વધારે થતી હોય. એક સત્રમાં થાય, 2 સત્રમાં થાય, પણ હવે સમય સંજોગો અનુસાર એક સત્રની કથા સૌથી વધારે કરવામાં આવે છે.
બરાબર.
એટલે
પણ આ 9 દિવસ કથાઓ તમે કીધું, 9 પુરાણ એટલે 9 દિવસ એમ, પણ તમે એને, હું એમ નથી કહેતો કે બધું એકદમ આવી જતું હોય છે, તૈયારી નથી હોતી અથવા તો મહાદેવની કૃપા છે, પણ ક્યારેક કંઈક એમ કે ભાઈ આજે મારે અહીંયા આ સ્થળ ઉપર કરવી છે, સ્થળની એક વિશેષતા હોય છે, એની એક ઓરા કે કયો કે જે ક્યાંય કયો એ પણ હોય અને એ તમને કંઈ સુઝાડતું હોય છે, એવું બનતું હોય છે. મોરારી બાપુની વાત કરું તો એ ઘણીવાર કહેતા હોય છે કે આ સ્થળ ઉપર આ મારી કથા જરા જુદી રહી. તમારા શું અનુભવો છે?
એમાં એવું છે કે આમ તો જનરલી દરરોજના નિત્યક્રમમાં ગૃહસ્થ જીવન જીવતા જીવતા મને સારા પુસ્તકો વાંચવાની આદત, એટલે તમારું વાંચવાનું ભંડોળ છે અને અઢારે અઢાર પુરાણ ભગવાનની દયાથી મને આવડે, એટલે એ બધું હોય જ. પણ કોઈ પ્રસંગને અનુરૂપ, કોઈ જગ્યાને અનુરૂપ, કોઈ આશ્રમોમાં જયારે કથા હોય અમારી, ત્યારે એવા સમયે એનો કોઈ ઇતિહાસ છે એમને લઈ અને આ બધી પ્રિપેરેશન કરવી પડતી હોય. પણ મેં કહ્યું એમ કે એના માટે વધારે ગોખવાની જરૂર નથી, પણ એ જે જગ્યા હોય ને એનો પ્રભાવ હોય. મારી પહેલી કથા જે કાલાવડમાં હતી તો એ શીતલા માટે પ્રગટ થયેલા છે. પછી બીજી કથા મારી છે એ અમારું ગુરુસ્થાન છે ત્યાં હતી, તો એ જગ્યાનો એમનો ઇતિહાસ, એમનો પ્રભાવ હોય. અને બાકી તો જે તે આયોજકો જ્યાં કથા કરતા હોય, મોટા ભાગે આયોજન બીજા જ કરતા હોય છે. અમે તો અમારા ખર્ચે ત્યાં જઈએ અને પછી આ બધું 9 દિવસ સત્સંગો યોજાતા હોય છે. પણ બાકી તો ચોક્કસ આ 18 પુરાણનો હું વારે ઘડીએ એનો આશરો લઈ અને શિવ કથાને, તમે આજે મારી જે કથા સાંભળી છે, નેક્સ્ટ એ ન હોય, એનાથી બદલી જાય. શા માટે બદલે? કે કથા તો એક જ હોય છે, પણ એની રજૂઆત કરવાની શૈલી જુદી જુદી હોતી હોય છે. અને માણસને સામાજિક પ્રશ્નો પણ એના જવાબો એમાં મળી જાય, જીવન જીવવાની માહિતી પણ એમાં મળે. આવા પ્રયત્નો ચોક્કસ હોય છે.
ના, એ વાત સાચી. તમે મોરારી બાપુની કથાઓથી હું જરા પરિચિત છું બીજા કરતા વધારે. તો પહેલા એ ટેકનિકલ કથા કરતા કે ભાઈ એક પ્રસંગ, બીજો પ્રસંગ, ત્રીજો પ્રસંગ, જેમ આવતું હોય રામાયણમાં તુલસીના, અને બે સમય કરતા હતા. પછી એમણે એક સમય જ કરી. અને હવે હું જે મારી અંગત માન્યતા એવી છે કે લોકોને ટેકનિકલ કથામાં સીધો સીધો રસ નથી પડતો. એકવાર તમે કરીને પછી બીજી વાર એમ જ કરો તો લોકોને પસંદ ન પડે, જેમ તમે કહ્યું તેમ. તો એ માટે શું તમે પ્રયત્ન કરો અથવા તો એમાં વૈવિધ્ય કઈ રીતે લાવો?
એમાં એવું છે કે દાખલા તરીકે શિવ પુરાણની કથા હોય તો આપને ખ્યાલ જ છે કે ભગવાન શિવના બે પુત્રો છે, એમના પત્ની છે, બે વાર એમના લગ્ન થયા છે, વિવાહ, આ તે બધી કથા આપ જાણો છો. પણ મારે તમને એ વાત ત્યાં સુધી લઈ જવી છે કે ભગવાન શિવને ધતુરો ચડે છે તો શા માટે ચડે છે, એનું સંપૂર્ણ તર્ક છે, એનો જવાબ છે, એ હું જો તમને આપું તો તમને એ સાંભળવાની મજા આવશે.
બરાબર. જી, બરાબર.
અમે તો આખી કથાને હું વૈજ્ઞાનિક ઢબે લઈ જાઉં છું કે શિવ પૂજા છે એ અત્યારે એ ધર્મ નથી પણ એ જરૂરિયાત છે. શિવ પૂજા કરશો, લિંગ પૂજા કરશો તો કઈ રીતે પ્રકૃતિ સચવાય, પ્રકૃતિ સચવાય તો મેન્ટલ કન્ડિશન સચવાય, અને મેન્ટલ કન્ડિશન સચવાય તો આજે ડિપ્રેશનના પ્રશ્નો છે એ ન આવે.
વાહ.
એટલે ઘણીવાર હું એમ કહું કે લિંગ પૂજા છે એ તમારે માત્ર મહાદેવને માનવા માટે નથી કરવાની, પણ સમાજમાં સ્થાપિત એક માણસને રહેવા માટે અને પર્યાવરણને બચાવવા પણ લિંગ પૂજા કરવાની છે. એટલે આ ધતુરો શા માટે ચડે, બીલી શા માટે ચડે, પછી ગણપતિનું મસ્તક છેદન શા માટે થયું, એની પણ આખી એક એની પાછળ એક જવાબદાર કારણ છે.
જી જી,
એ સમજાવીએ ને તો સામેવાળાને સમજાય. બાકી તમને ખ્યાલ છે ને મને શિવપુરાણમાં શું આવી ખબર છે.
બહુ સાચી વાત, બહુ સાચી વાત.
એટલે
એટલે લોકોને જો તમારે કનેક્ટ કરવા હોય તો એને ગળે ઉતરે એ રીતે દરેક ઘટનાને સમજાવવી પડે અને સમકાલીન બાબતોને પણ સાથે સાંકળી અને ચાલવું પડે, એવું થતું હોય.
હા.
જી.
અને અમારી કથામાં છે ને સૌથી વધારે બાળકો અને યુવાનો વધારે આવે છે, કારણ કે અત્યારની જનરેશન છે એ વાય જનરેશન છે.
વાહ.
તિલક કરવાનું કહો તો બાળક પૂછે કે શા માટે, તો એને મારે સમજવું પડે કે તિલક કરવાથી આપણી જે અહીંયાની જે શક્તિઓ છે એ જાગૃત થઈ છે, પ્રેસ કરવાથી શરીરમાં શું ફેરફાર આવે, પછી હાથમાં કાંડું શા માટે બાંધવું, વડીલોને પગે શા માટે લાગવું.
બરાબર. હા,
એટલે મને બહુ આનંદ છે કે મારી કથામાં બાળકો સૌથી વધારે હોય છે અને યુવાનો સૌથી વધારે હોય છે.
બહુ સરસ, બહુ સરસ. અને બેન, મહિનામાં કેટલી કથાઓ થાય છે અંદાજે?
આમ તો હમણાં મારે ત્યાં દીકરો છે એ 4 વર્ષનો છે, એટલે હવે પહેલું કર્તવ્ય છે એક મા તરીકેનું છે અને 5 મારા બાળકને હું આપીશ આવું મેં રાખ્યું છે.
ઓકે. જી જી
એટલે અત્યારે તો વર્ષમાં 1 કે 2 કથા જ કરું છું, બાકી મહિનામાં એક કરીએ.
ઓકે. જી જી. અને તમે સાથે કથા સાથે ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિઓ કરો છો ગજાનન ચેરિટેબલ ટ્રસ્ટ નીચે, એના વિશે થોડી વાત કરો. ભરતભાઈ વાત કરી હતી પણ તમારા મુખે સાંભળવું છે.
એ અમારું ટ્રસ્ટ અંતર્ગત અમે અત્યારે તો સૌ પ્રથમ તો આપણું અન્નક્ષેત્ર જે ચાલે છે, અને એ ઉપરાંત કોઈને જરૂરિયાત છે એને કપડાઓ આપવા, નાના ભૂલકાઓ છે એને નાસ્તાનું વિતરણ કરવું, ત્યારબાદ શિક્ષણ માટે કોઈને દફતર જોઈએ છે કે પેન જોઈએ છે કે એવી નાની નાની હેલ્પ કરવી, કોઈને મેડિકલ સહાય આપવી.
જી,
હમણાં રોજગારી આપણે એક શરૂ કરી છે કે કોઈને ધંધા માટે કંઈ લોન પેટે જોતું હોય, પછી એ લેવા નથી પણ એને એટલું ખ્યાલ રહે કે આ મને કોઈ આપ્યા છે તો આમાંથી મારે કેમ વધારવા, એના માટે.
બરાબર.
અને સાયન્સ જેવી અઘરા જે વિષયોમાં બાળકો ભણતા હોય, મા બાપ ન પહોંચી શકે તો એને ફી લઈ દેવી, ચોપડાઓ પૂરા પાડવા.
જી જી
પછી કીડિયારો પૂરવાથી લઈ અને કારણ કે આપણી પ્રકૃતિને બેલેન્સ કરવા માટે પશુ પંખીઓને પણ સાચવવા, કારણ કે આપણા દેવ દેવતાઓના હાથમાં શસ્ત્ર શાસ્ત્ર અને એમના વાહન પણ પશુઓ રહ્યા છે, એટલે એ બધી વસ્તુઓને આવરી લઈ અને મહાદેવ કરાવે એવી સેવાઓ કરીએ છીએ.
જી જી, બરાબર. પણ તમે સારું નામ સારું રાખ્યું, Shiv @smile bank, બહુ સરસ કે ખુશીઓની વહેંચણી કરીએ છીએ, બહુ મજાનું છે.
હા,
અને તમે મહાદેવ મંદિર પણ ત્યાં સર્જન કરી રહ્યા છો, એ કેટલા સમયથી ચાલે છે ને ક્યારે પૂરું થવાનું?
એ અંદાજિત 3-4 મહિના થયા છે જો એમની શરૂઆત અમે મંદિર બનાવવાની કરી છે અને ઓલમોસ્ટ હવે ડન થવા આવ્યું છે. થોડું ઘણું કામ એમનું 20% જેવું બાકી રહ્યું છે. પણ એ મંદિર શા માટે બનાવવું એની પાછળ પણ એક મારી વિચારધારા છે કે આ જ્યારે કોરોના આવે કે કોઈ એવી કુદરતી આફતો આવે છે ત્યારે માણસ પાસે પૈસા હોય તો પણ પૈડા રહે છે, ત્યારે એની કોઈ વેલ્યુ નથી રહેતી.
જી જી,
પણ આ મંદિરોથી તમને માનસિક શાંતિ અને આ કુદરતી આફતો સામે બચવા માટેનું એક ધારદાર હથિયાર છે. અને જે મંદિરમાં શાંતિનો, પોઝિટિવિટીનો જે આપણે અનુભવ કરીએ એ બીજે ન થાય. એટલે લાખો કરોડોના આપણે મકાનો બનાવીએ તો જસ્ટ આપણા માટે છે, પણ મંદિર એક એવું માધ્યમ છે કે જ્યાં આવી અને માણસ શાંતિથી બેસી શકે, પોઝિટિવ એનર્જી લઈ શકે. અને આખી વૈજ્ઞાનિક રીતે મંદિરમાં પ્રવેશથી લઈ અને દર્શન સુધી તમને શું ફળ મળે એ આખું આપણે ત્યાં વિડીયોથી એવું રાખશું જ્યારે બની જશે ત્યારે, કે આવનારને ખ્યાલ આવે કે શિવ મંદિરમાં પ્રવેશ કરો તો તમે અહીંથી શું લઈને જાઓ છો. તમે આવો છો તો માત્ર હાથ જોડીને જવાનું નથી, પણ ભગવાન તમને ઘણું બધું આપે છે.
બહુ
એ બધું સમજાવવા માટે મંદિર આપણે નહીં હોય પણ મંદિરથી હર હંમેશ જેનો ધર્મ પ્રબળ હોય ને એ દેશ ક્યારેય પાછો ન પડે.
વાહ.
એટલે ધર્મને બનાવવા માટે પણ આ મંદિર નિર્માણનું કાર્ય કરું છું.
બેન, ભગવાન શિવના તો અનેક પાસાઓ છે, એનું એક રૂપ છે, પણ તમને ગમતું રૂપ અથવા તો ગમતો ગુણ અથવા તો શિવનું સૌથી મોટું આકર્ષણ તમારા માટે શું?
મારા મન શિવ છે એ એક એવું નિરાકાર તત્વ છે કે જેને કોઈ સ્વરૂપમાં ન બાંધી શકાય.
વાહ.
પણ જ્યાં સુધી તમે શિવને નથી સમજ્યા ત્યાં સુધી જ તમે એને જટાવાળો ને ભસ્મવાળો ને ત્રિશુલવાળો માનો છો. પણ શિવ તો એટલો નિરાકાર તત્વ છે કે એને શબ્દો દ્વારા બાંધી જ ન શકાય, કારણ કે શબ્દને ઉત્પન્ન કરનાર જ મહાદેવ છે. અને જેને તમારા મારા જેવા આમ તમે પુરાણો વાંચો તો અસંખ્ય સૃષ્ટિ એને રચી છે, એમાં આપણે તો એક રાઈના દાણા બરાબર છીએ.
જી
એટલે શિવ વિશે તો હું બહુ જાજુ તો હું કહી જ ન શકું, કારણ કે શિવ એટલા મને પ્રિય છે કે હું ખાલી શિવ બોલું તો મારા આંખમાં આંસુ આવી જાય. એટલે એટલી બધી લાગણી શિવ પ્રત્યે છે. પણ શિવ માટે એટલું કહી શકાય કે શિવ છે ને એ ચિદાનંદ રૂપ છે.
વાહ.
તમારી જે આનંદ સ્વરૂપ છે, નિખાલસ. કોઈને જયારે અમે આ બધું વહેંચવા જઈએ અને એના ચહેરા ઉપરની ખુશી છે ત્યારે મને શિવ દેખાય છે.
વાહ.
જ્યારે હું કોઈ બાળકને રમતી જોઉં છું ત્યારે એનામાં મને શિવ દેખાય છે. એટલે શિવ છે ને એ નિશ્ચલ આનંદ, એ જ મારે મને શિવ છે.
વાહ, બહુ સરસ, બહુ સરસ બેન, બહુ બહુ મજાની તમે પ્રવૃત્તિઓ પણ કરો છો. પણ તમારું બાળક મોટું થઈ જાય પછી કથાકાર તરીકે જીવન સમર્પિત કરવાની કે શું પ્લાનિંગ છે આગળ જતા?
ચોક્કસ. આપણા જે 4 આશ્રમો છે એમાં ગૃહસ્થાશ્રમમાં મારું જીવન છે. 45 વર્ષે મારી ઈચ્છા છે કે આમનો ત્યાગ કરી અને ત્યાં મારું બાળક પણ એટલું સ્ટેબલ થઈ જશે, કારણ કે અત્યારે 3 વર્ષના છે, પણ તો પણ એ બધા શ્લોકો બોલવા ધાર્મિક મારા કરતા પણ વચ્ચે એવા છે, સવાયા છે મારા દીકરા.
અરે
એટલે ઈચ્છા છે કે પછી આનો ધીમે ધીમે ત્યાગ કરી અને પછી આશ્રમ તરફ વળું. પણ 45 વર્ષ આપણા શાસ્ત્ર પ્રમાણે ગૃહસ્થના જે નીતિ નિયમો છે એ કરી અને પછી પ્રવેશ કરવાની ઈચ્છા છે. પણ બાકી એ ખરું કે કપડા
જી
જીવવાના ફરક નથી પડતું.
જી,
ભગવાનની ભક્તિ તો ગમે ત્યાંથી થાય. ઘણી વાર હું કહું છું કે જીન્સના પેન્ટમાં એક સાધુ હોઈ શકે, પણ આપણી દ્રષ્ટિ એના ઉપર પ્રત્યે સારી હોવી જોઈએ.
બરાબર, બહુ સાચી વાત, બહુ સાચી,
એટલે જાજી માળા પહેરવી કે ભગવા પહેરવા એમાં હું પોતે બિલીવ નથી કરતી, પણ તમારું કર્મ અને તમારા વિચારો જો સારા હોય તો તમે કોઈ પણ સ્થિતિમાં રહીને પણ ભગવાનને ભજી શકો છો.
બહુ સાચી વાત, બહુ સાચી વાત બેન. બહુ આનંદ થયો તમને મળીને. અને જે મહિલા કથાકારોની સંખ્યા ઓછી છે એમાં તમે તમારું નામ પણ યાદીમાં છે, બહુ આનંદની વાત છે. અને આગળ જતા તમે હજી એમાં વધારે કામ કરવા માંગો છો, આટલી સરસ સેવાકીય પ્રવૃત્તિઓ પણ કરો છો. બહુ આનંદ થયો તમને મળીને અને તમે તમારી વાતને અમારા સુધી મૂકી. ખૂબ ખૂબ આભાર તમારો. Thank you.